તૈયારી થઈ ગઈ?
તૈયારી કરવાની હોય ને, પાગલ ના થઈ જવાનું હોય. 10 મિનિટનો રેસ્ટ લીધો છે. બહુ હેડેક થતું હતું.
તો લે ને, 10 નહીં ને 15 મિનિટનો બ્રેક લે. મેં ક્યાં ના પાડી છે? હું તો તને કહેતી હતી કે તૈયારી થઈ ગઈ છે. જો હવે મહિનો દિવસ છે ને, તું બિલકુલ ફિટ ફાટ થઈ જવાની છે. એક્ઝામ છે તારે, ફાઇનલ એક્ઝામ, પછી તું ડૉક્ટર બની જઈશ. એટલે આજે સાંજે તારે નીકળવાનું છે ને, તો જોબ પહોંચે ને એટલે ફોન કરી દેજે. અહીંયાથી બેસે ને એટલે ફોન કરી દેજે. ત્યાં જ્યાં પણ રહેવાનું હોય ને ત્યાં પછી ફોન કરી દેજે કાકીને કે કેવું છે કેવું નહીં. અને ત્યાં લાઇબ્રેરી હોય તો લાઇબ્રેરીમાં વાંચજે. ઘરે તને જ્યાં સારું લાગે ને ત્યાં માઇન્ડને છે ને એકદમ એક જગ્યા પર ફોકસ કરીને રાખજે.
બેન,
સમયે સમયે ફોન કરી દેજે.
બેન, બેન, હું ઇન્ડિયામાં જ છું, આઉટ ઓફ ઇન્ડિયા નથી જતી અને પહેલી વાર પણ નથી જતી.
બરાબર જમજે.
બહુ વખત હું બહાર ગઈ છું, પણ તું ખરેખર આ વાત કરવા માટે અહીંયા આવી હતી?
હા, તો મને કાકીએ કહ્યું છે. કાકી મંદિર ગયા છે ને, કાકીએ મને કીધું હતું કે તું છે ને તારી બેનને તારી ભાષામાં સમજાવી દેજે. એટલે હું હા.
મમ્મી મંદિર ગયા છે? વાવ, હા, તું બોલ.
શું વિચાર્યું તે?
કંઈ નહીં, મમ્મી મંદિરે ગયા છે મારા માટે પ્રાર્થના કરવા. હું પણ વિચારું છું કે હું પણ મંદિરે જાઉં.
નહીં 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 નહીં, તું તારો 5 મિનિટ ક્યાંય વેસ્ટ ના કરે અને તારે મંદિરે જવું છે? જુઠ્ઠી, સાચું બોલ, શું વિચાર્યું તું? શું ગડબડ ચાલે છે તારા દિમાગમાં?
ગુસ્સે નહીં થાને, કહું છું. હું વિચારતી હતી કે જો આજે મારે નીકળી જવાનું છે, મારી પાસે સમય બહુ ઓછો છે અને અત્યારે આમ પણ મેં 10-15 મિનિટ માટે રેસ્ટ લીધો છે ને, હેડેક થતું હતું એટલે, તો હું આ સમયનો દુરુપયોગ ન કરીને સદુપયોગ કરું તો?
અને સદુપયોગ શું છે?
આદિ.
ખબર જ હતી મને, ખબર હતી. ત્યાં છે ને કે એ મારું લોહી પીવે છે. મીરા મીરા મીરા.
શું? ઓ, સાચું બોલ, શું એ તારું લોહી પીવે છે? તમારી બંનેની વચ્ચે કઈ વાત થઈ? તમે લોકો મળીને મારા વિશે કઈ વાત કરો છો પણ મને કહેતા નથી. અને તારા કોન્ટેક્ટમાં છે? હાવ.
હો, તું જ તો મને મેસેન્જર બનાવે છે. કઈ વાત કહેવાની હોય ને તો કે જા ને આદિને જઈને કહી દેજે, એટલે હું ત્યાં કહેવા જાઉં, ત્યાંથી પાછી મને નવો મેસેજ મોકલે, એટલે અહીંયા આવીને હું તને કરું છું. કબૂતર બની ગઈ છું તમારા બેયનું.
કબૂતર? હમણાં તો તે મને કઈ સમાચાર આપ્યા જ નથી, તો આપ સમાચાર કે મને?
આદિનો ફોન આવ્યો હતો, એને મળવા ગઈ હતી.
તો શું કહ્યું?
શું હોય, દેવદાસ બનીને બેઠો છે. મીરા મીરા મીરા. અને એટલી જે ઓવર એક્ટિંગ કરે છે ને, મને લાગે છે કે એને જેટલી એક્ટિંગ આવડે છે ને એ તારા ગામમાં બધી ભૂલી જશે.
ઓવર એક્ટિંગ પર તો એક્ટિંગ જ છે ને, એ થોડી ઓવર થઈને કરે છે, પણ એક્ટિંગ તો એક્ટિંગ હોય ને, ગમે તે રીતે કરે, પણ મને મિસ તો કરે છે ને. જોયું,
હા, એટલે એણે મને કહ્યું છે કે મીરા આજે જતી રહેવાની છે, તો એને કે કે
મને મળવા આવે?
હા.
જોયું, અમારા બંનેના વિચારો પણ સેમ ચાલે છે. મને ખબર જ હતી કે મને બહુ મિસ કરતો હશે. Damini, thank you so much. You are the best sister ever. તું કેટલી સારી છે, તું મને આદિ સાથે મળાવે છે. તું ચિંતા ના કર, હું ડૉક્ટર બની જઈશ ને પછી પહેલો ઈલાજ તારા મગજનો કરીશ.
તને ખબર છે, હા, તમારા બંનેના ચક્કરમાં હું સાચા જ મગજ વગરની થઈ ગઈ છું.
એટલે જ તો કહ્યું.
અને કાકીને ખબર પડશે ને કે હું મીડિયેટર બની છું, મધ્યસ્થી છું તમારા બંનેની, તો આ ઘરમાંથી તો લાત મારીને બહાર કાઢશે અને ગામડે પાછી મોકલી દેશે ને એ વાત અલગ, મારી જોબ છૂટી જશે. તને ખબર છે ને હું શું કામ અહીંયા આવી છું? જોબ કરવા આવી છું. બે પૈસા કમાઈને મારે આગળ વધવું છે.
નબળી સોચ તારી, એક મુક્કો મારી દઈશ મોઢા ઉપર. સાંભળ, મહિના દિવસની વાત છે, હું આજે મળી લઉં, પછી મારે ક્યાં મળવું છે? અને પછી મારે જ્યારે મળવું છે ત્યારે બધાની સામે મળવાનું છે, લગ્ન થઈ જશે. અને રહી વાત તારી જોબની, તારી બેન જીવે છે હજી. હું ડૉક્ટર બનીશ ને પછી તને એક હોદ્દો આપીશ, એક જોબ આપીશ, જ્યાં તું તારી મરજીથી આવી જઈ શકે. મારી ઓફિસમાં આવવા માટે પણ તારે કોઈની પરમિશન નહીં લેવી પડે. પૂછ્યું?
શું?
પ્યુન.
પ્યુનની સગલી, તને નહીં જવા દઉં. કાકી, આમાં મારો કોઈ વાંક નથી. ભગવાન, તમે જુઓ છો ને.
આમ મોઢું ચડાવીને કોણ બેસે? હું મળવા આવી છું, મારી સાથે વાત તો કર.
તને તો ચાલતું હતું ને, આ 15 દિવસ થઈ ગયા છતાં પણ તું મને મળી નહીં, વાત ન કરી, તો પણ તને કંઈ પ્રોબ્લેમ નથી ને?
આઈ એમ સોરી બાબા, તને ખબર છે ને કે મારી ઉપર કેટલું પ્રેશર છે મમ્મીનું. આ જ્યાં સુધી હું ડૉક્ટર નહીં બનું ને ત્યાં સુધી મમ્મી મને હેરાન કરશે. પણ તું વિચાર કર ને, હવે એક મહિનાનું ભણતર બાકી રહ્યું છે, એકવાર એક્ઝામ આપી દઉં ને પછી હું છૂટી, પછી હું તને રોજ મળીશ ને. હમ?
કેમ ખાલી મળીશ જ, લગ્ન નહીં કરે?
લગ્ન પછી કરીશું, પણ પહેલાં રાતોરાત લગ્ન તો નહીં થઈ જાય ને બેબી?
અરે તારા મમ્મીએ જ કહ્યું છે ને કે તું ડૉક્ટર બની જાય પછી લગ્ન કરી દઈશું.
ઓકે, તો આપણે લગ્ન કરી લઈશું. આટલી રાહ જોઈ છે તો એક મહિનો વધારે.
ના, એક મહિનાનો સવાલ નથી, પણ વિચાર એ આવે છે કે તું 15 દિવસ આમ કાઢી કેવી રીતે શકી? હું તો હંમેશા વિચારતો હતો, હા, તન મન ધનથી, એટલે કે મારા વિચારોથી કે મીરા મીરા મીરા.
આદિ, પાછો આવી જા, હું અહીંયા જ છું. વિચાર તો કર, માણસ પણ કેટલો અજીબ છે. જેને પ્રેમ કરતો હોય ને એની યાદમાં રડ્યા કરે, પણ એનું એ વ્યક્તિ જો સામે બેઠું હોય ને તો એના પર ધ્યાન પણ ના આપે.
ધ્યાન આપું છું ને. હા, હું ઈચ્છું છું કે તું ડૉક્ટર બને. હું બહુ ખુશ થઈશ કે તું ડૉક્ટર બની જઈશ.
હું એ જ કહું છું, તું એવું ઈચ્છે છે ને કે હું ડૉક્ટર બનું? હા કે ના?
હા હા, ઈચ્છું જ છું ને.
તો પછી એક મહિનો શાંતિ રાખીશ ને?
એક મહિનો તું અહીંયા પણ નથી. હા, કદાચ મારે છુપાઈને તને કંઈક જોવી હોય તો પણ નહીં જોઈ શકું ને. હા, ઘણીવાર ફોનમાં ફોટો નહીં જોવાનો.
આ ફોનમાં વિડીયો કોલ થશે ને?
ફોન તું જ તો ના પાડે છે, અલાઉડ નથી.
તું બહુ એમરજન્સીમાં આવી જાય ને, તને એમ થાય ને કે હવે વાત નહીં કરું તો મારો શ્વાસ બંધ થઈ જશે, એવા ટાઈમે તું મને એક ફોન કરી શકે. 15 દિવસમાં એક ફોન, એટલે આખા મહિનામાં 2 વખત તું મને કોલ કરી શકીશ. ઓકે?
બસ બે જ વખત. હા, પણ કંઈ વાંધો નહીં, તું અત્યારે મળવા આવીને એ જ મારા માટે મહત્ત્વનું છે. કારણ કે આ તું હવે બહાર જાય છે તો હા, મતલબ કે best of luck, all the best. મસ્ત તૈયારી કરજે અને સારા માર્ક્સે પાસ થઈ જજે. અને બીજું શું કહેવાનું, તું ધ્યાન રાખજે તારી તબિયતનું અને મને બહુ યાદ ન કરતી, ભણવામાં ફોકસ રાખજે. તું આવીશ પછી આપણે ડાયરેક્ટલી લગ્ન જ કરી લેશું. હા.
આટલી બધી ચિંતા કરે છે
હા, જો દામિનીને.
આદિ. સાંભળ મારી વાત, થોડો અમથો ટાઈમ છે, પછી હું તારી પાસે જ આવવાની છું. અને આમ પણ આ તારી પણ પરીક્ષા છે આખા જીવનભરની. જો આ પરીક્ષામાં તું પાસ થઈ ગયો ને તો એનો મતલબ એમ કે તને ડિગ્રી મળી ગઈ. અને વિચાર કર, હું તારી વાઈફ હોઈશ, કેટલું સારું કહેવાય નહીં? આખો દિવસ આપણે એન્જોય કરીશું, બહાર ફરવા જઈશું, સારો સારો નાસ્તો કરીશું, તું જમવાનું મારા માટે બહારથી લઈ આવીશ અને તું વિડીયોઝ બનાવીશ ને તો હું ત્યાં આવીશ તને જોવા.
હા હા, કેમ નહીં, સાચી વાત છે તારી. હા, પણ
પણ શું?
ત્યાં ગયા પછી ભૂલી તો નહીં જાય ને?
કેવો ડફોર, કેવા સવાલો કરે છે તું? હું તને ત્યાં ભૂલવા માટે નહીં, તને પામવા માટે જઈ રહી છું. હું એટલા માટે આ પરીક્ષા સારી રીતે આપી રહી છું કે જો હું આ એક જ વખતમાં એક જ ટ્રાયમાં ડૉક્ટર બની ગઈ ને તો ઠીક, નહીં તો તને પામવા માટે ફરી મારે બીજું કંઈ કરવું પડશે. વળી મમ્મી કંઈક નવું નાટક લઈને આવશે.
હા હા, કંઈ વાંધો નહીં, હું રાહ જોઈશ તારી.
જોવી જ પડશે, બીજું કોઈ ઓપ્શન નથી.
હા, પણ તું જલ્દી આવજે.
જેવી ડૉક્ટર બનીશ ને એવી પહેલી તારી પાસે આવીશ, પ્રોમિસ.
સારું, હવે જા, તારી પાસે બહુ ઓછો સમય હતો ને મળવા માટે, તું જઈ શકે છે.
ઓછો સમય હતો, પણ આટલો ઓછોય નહીં.